જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ઝાકરભાઈ જોરદાર હો આજ તો આવી હાવ. દી ઉગતો આવે, જોકે ઘણો ઉગીને સડી ગયો, પણ ઝાકર જેવું ધુમ્મસ જેવું હે ને દેખાતું નથી કંઈ. બહુ ભાઈ આજે આવી ગયો, કાલથી વધી ગઈ. વાત કરી ભાઈ કલોંજીની, તો કલોંજીને ભાઈ ચાર પાણી પાઈ અરુડા ઉપાડી લીધા છે અને કમ્પ્લીટ નીકળી ગઈ હાવ જોરદાર. આજે ભાઈ વારો છે ઓલા ખેતરનો, એમાં ભાઈ થોડી ઘણા ઉપાડવા છે, કેમ કે હજી એમાં નીકળે છે બહુ, જોઈએ નીકળ્યા નથી, એ નીકળી જાય પછી. અત્યારે જે ઓલી નબળી જમીન છે એ પાણી પાવાનું છે એટલે થોડાકમાં ઉપાડવા પડીએ. જ્યાં જ્યાં ભાઈ પાણી છે ને સારું લઈ લીધું ને ને વધારે નીકળી ગઈ કલોંજી. અને જે ભાઈ આપણે ઓલા આગળ વિડીયોમાં ઘણી વાર બતાવી એ ભાઈ એ તો જોરદાર નીકળી ગયું ઉમાં તો. અને અહીંયા જો ભાઈ ટ્રાય કરો હાટું છે ને, ખાલી આપણે અહીં ઊંણી મૂકી હતી આમ ત્રાહી એક ક્યારામાં, અહીંથી સીધે સીધો એક પટ્ટો દેખાતો હોય છે. ઘાટી કેવી વધારે ઘાટી નાખી તો કેવી થાય ને ટ્રાય કરો હાટું. આપણે જેમ કુંદરી મકાઈમાં પહેલાં બે હર કાઢતા ને, જેમ કે બે વાર આમ વાવતા, એકવાર ઊભું ને એકવાર આડું, એમાં અહીંયા જો સીધે સીધો એક પટ્ટો માર્યો છે તો ખબર પડી જાય કેવી થાય આમાં ઘાટી નાખી તો. તો આવતે વાર આપણે ભાઈ ચાટણીથી વાવવાની છે ગુંદા ભાઈ કલોંજીને. ચાટણી એટલે સાટીને વાવવાની, જે ઊંણીમાં ચાટણી આવે ને એમાં હાયરું નથી કરવી તો, કેમ કે હાયરું ભાઈ ઘણી ઘણી જગ્યા રહી જાય આમાં. એટલે ઓલો જે આપણે પટ્ટો માર્યો ને એમાં ખબર પડી જાય કે સાટીને વાવી તો કેવી થાય, એટલે એવા હાટું અહીંયા પટ્ટો માર્યો છે. અને જ્યાં જ્યાં ભાઈ પાણી ભરાય ત્યાં જોરદાર નીકળી ગઈ છે પારી ઉપર ને જોરદાર હા કમ્પ્લીટ કલંજી અવાજ નીકળી સારી, પણ બહુ હજી વધતી નથી, વધતી નથી. એનું કારણ છે ભાઈ આજ દિવસ સુધી નહીં ઠાર કે નહીં ઝાકર આવતું જ નહોતું, એટલે જમીન સુકાઈ જતી હતી પાણી પાઈને એવું, એટલે બહુ વિકાસ નહોતી કરતી. હવે ભાઈ ઠાર ઝાકર બે ત્રણ બે ત્રણ દિવસથી આવે છે, જોઈએ હવે કેવી હતું શું કરે, વિકાસ કરે કેવો કરે. જોરદાર હવે તો નીકળશે. આજે ભાઈ હરુડા ઉપાડીને ચોથું પાણી પાયું હતું ને જેને આ જમીન લેવલ બહુ છે એટલે આમાં થોડુંક હે ને પાણી ભરાઈને હાલે ને, એટલે આમાં જો પાણીની બહુ અસર ના આવે. આમાં જોરદાર નીકળી ગઈ છે. જો આયરું હાવ કમ્પ્લીટ દેખાવા માંડી આમાં થઈ ગઈ છે ભાઈ જોરદાર મોટી બધી. હવે દસથી પંદર દિવસમાં થાય ને ભાઈ આમાં ક્યારામાં ક્યાંય જગ્યા નહીં દેખાય એવી થઈ જાય. આમ અત્યારે કંઈ કોઈ જાતનો રોગ નથી, દવા બવા કંઈ કર્યું નથી આપણે. આને કંઈ અત્યારે જરૂર છે નહીં. આમાં તો પાણીની જરૂર નથી, કેમ કે જે આમાં ગારો કે કદાચ કદાચ ને જો આ ભાગ પાવા પડીએ ને ઉપર નીચેના જે નબળી જમીન છે એ, તો એને પાણી પાઈ દેવાના છે. હવે વાત કરી ભાઈ ઓલા ખેતરની. એ ખેતરમાં ભાઈ એક ક્યારામાં ને શું થયું હોય, એક ક્યારો ઉગ્યો નથી અડધોક. આઈને ભાઈ બે મોટર રાખવી તો હાલે છે અહીંયા. આ ખેતરની ધૂળ છે ભાઈ, જોતા એટલી બે ત્રણ ટોલી થાય એટલી ધૂળ છે. આમાં ઉપાડવાના છે ભાઈ આજે અરુડા. એ ક્યાં સુધી ઉપાડવાના છે? અહીં સુધી. અને એકાદો ક્યારો કયો નથી ઉગ્યો. આ ક્યારો નથી ઉગ્યો છે, પણ ક્યાંક ક્યાંક કોક કોક સોટા છે. અડધેકથી તો હાવ નથી અહીંથી તો, બીજામાં તો છે આમ. આમાં હે પારવી પારવી ક્યાંક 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 ક્યાંક. આ એક ક્યારે શું પ્રોબ્લેમ આવ્યો હોય તે નથી હોય ગયા અહીંયા. જો કે કદાચ ને બિયારણ થઈ ગયું હોય તો એ બને એવું. બિયારણ તો ખાલી લગભગ ના થયું હોય. હવે આમાં કંઈ નક્કી ના કહી શકાય. કાં તો જે આપણે વાવવાની ઓયણીનું ઓલું સકેડું હોય બંધ થઈ ગયું હોય તો ભલે. છે જો આથી આથી નથી ઉગેલી છે, પણ પારવી પારવી ને એવી છે. અને ઓલા ભાગને ભાઈ પાવાની અત્યારે કંઈ જરૂર છે નહીં. આમાં આયરું દેખાય, આમાં નથી દેખાતી ઓલા ક્યારે. અત્યારે આને આ એટલું જ પાવાનું છે. જે આ આપણે નબળી નબળી જમીન છે ને, એ પંદર ક્યારા છે અહીંથી આ ડૂસા સુધીના, અને ઓલી બાજુના પચીસ પચીસ ક્યારા એટલું. એટલામાં જે અરુડા ઉપાડી પછી કાલ પાવાની છે.
ભાઈ વાતાવરણ જો ભાઈ, ચકલાનો અવાજ ને અત્યારમાં તો જોરદાર હોય. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ આગળ. કે બીજા દિવસની ભાઈ હવા થઈ ગઈ છે અને કાલે ભાઈ લોગનો કંઈ ટાઈમ ન સેટિંગ નહોતું, ના ઉતરો પૂરો થયો તે આજે પાછી બીજે દિવસની હવારને ભાઈ વાતાવરણ એવું ને એવું થઈ ગયું પાછું, ફૂલ ઝાકર અંધી જેવું થઈ ગયું છે. અને ભાઈ અરુડા ઉપાડવાનું કામ છે ને અહીં સુધી પૂરું કર્યું. જે આપણે ડુસાની ઓલી બાજુના ક્યારા જે અલગ પાઈ છે એ ને આ થઈ ગયા છે પૂરા, અને ચાલુ કરી દીધું છે પાણી. આવી ગયું પાણી અહીંયા, હવે પાવાનું છે અહીંથી આ બધું ડુસા સુધીનું પાઈ દેવાનું છે. અને આ છે ભાઈ આપણી હવેલી. હવેલીમાં ભાઈ આપણે વરસાદ હોય ત્યાં કાયમ આવે, અને અત્યારે રાતે કે પાણી બાણી વાળતા હોય તો અહીંયા ખાટલો કે ખુરશી નાખીને બેહવા થાય, અને બાકી કોઈ વસ્તુ અહીં પડી હોય તો રાખવા થાય. લાઇટની એવી સુવિધા છે અહીંયા.
ઘર ભેગું થાને ભાઈ.
પાણી પાવાનું છે અત્યારે આને. અને ભાઈ કલોંજી આમાંય જોરદાર નીકળી ગઈ. અહીં ત્રણ ચાર ક્યારામાં અરુડા ઉપાડવાના બાકી છે, નાકા ફેરવી નાખ્યા આપણે. અને ઓલી બાજુનું પાણી થઈ ગયું છે ચાલુ. કલોંજી આમાંય જોરદાર નીકળી ગઈ, એક નંબર હાવ. બધી કલોંજી ભાઈ જોરદાર નીકળી ગયો. અને આજે ભાઈ આપણે કરવાનું છે પાણીનું કામકાજ, જેમાં અહીંથી આપણી આ હવેલીથી આ ડુસા સુધીનું એટલું પાવાનું છે, તે બપોરે લગભગ પી જાય. બપોર થાય પી જાય, બપોરે પૂરું કામ આનું પાણીનું. બાકી ભાઈ ચકલાવની બહુ વાંધો નથી, ઉડે તો મલક, વાંધો નથી આવતો, કેમ કે હવે કલોંજી થઈ ગઈ છે મોટી જોરદાર. અને જે આપણે ભાઈ હરળ ઉપાડીને પાણી પાયેલ છે ને એ કલોંજી તો જોરદાર થઈ ગઈ. અને અરુડો ભાઈ થોડા નથી નીકળતા, જોતા બધા પારામાંથી અરુડા અરુડા પડ્યા. અને આપણે ભાઈ મહિન્દ્રા આવી ગઈ છે વાડી. આ કલોંજી ભાઈ જોરદાર નીકળી ગઈ, હરખું પડવું છે ને એક ધારું, એમાં તો જોરદાર નીકળી ગઈ, કેમ કે એમાં એને પાણીની તાણ ના આવે. અને હમણાં બે ચાર દિવસથી ઠાર ઝાકર આવે છે, એટલે જોરદાર નીકળી ગઈ છે. બસ બાકી આજનો વિડીયો અહીં પૂરો કરી દઈ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.